લોકસભાની ચૂંટણી પ્રચારનો માહોલ બરાબર જામ્યો છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ગુજરાતનો પ્રવાસ ખેડી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં ભાજપના પ્રચાર અર્થે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. સાબરકાંઠામાં બુધવારે હિંમતનગર આમોદરા પાસે સભાને સંબોધવાના હોવાથી સાબરકાંઠા, અરવલ્લી જિલ્લો અવૈધ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દીધી છે. રૂપાલાના વિવાદના પગલે ક્ષત્રિયો વિરોધ પ્રદર્શન કરે એ ડરથી અરવલ્લી જિલ્લાના રાજપૂત સમાજના અને ક્ષત્રિય સમાજના આગેવાનની અટકાયત કરાઈ હતી. રૂપાલાએ કરેલી અભદ્ર ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ રોષે ભરાઈ ગયો હતો. ઉગ્ર વિરોધ બાદ પણ રૂપાલા લોકસભાની ટિકિટ રદ કરતા ક્ષત્રિય સમાજનો હજુ જારી છે. ત્યાં આજરોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાબરકાંઠા હિંમતનગરમાં સભાનું આયોજન કરે ત્યારે વિરોધ સુર ઉઠે તે પહેલા અરવલ્લી જિલ્લાના જતસિંહ પવાર, બાબુસિંહ ચૌહાણને સવારે પોતપોતાના નિવાસસ્થાને અરવલ્લી એસઓજી તેમજ મોડાસા પોલીસે અટકાયત કરી લીધું હતું.
જય ભવાની. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે ચૂંટણી પ્રચાર અર્થે સાબરકાંઠામાં આવી રહ્યા છે, ક્ષત્રિય સમાજનો જે વિરોધ હતો એ વિરોધને તો સાંભળ્યો નહીં, પરંતુ જ્યારે પ્રધાનમંત્રી શ્રી અહીંયા ગુજરાતમાં છે અને એમાં પણ સાબરકાંઠામાં પ્રચાર અર્થે આવ્યા છે, ક્ષત્રિય સમાજ વિવિધ જગ્યાએ જ્યારે રૂપાલા સાહેબે એમને રૂપાલા સાહેબની ટિકિટ જે રદ ન કરી એના માટે ખૂબ જ વિરોધ કર્યો છે. અમને ગુજરાતના પ્રધાનમંત્રી છે, અમને ખૂબ જ આદર છે. અમને એવી આશા પણ હતી કે પ્રધાનમંત્રી શ્રી ક્ષત્રિયોના આ વિરાધ વિરોધને લઈ અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરશે. રદ ન કરી. અમારો વિરોધ, ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલુ છે. ચોક્કસથી ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એ સમિતિએ પણ નક્કી કર્યું છે કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં પધાર્યા છે એટલે એમનો વિરોધ નહીં કરીએ, પરંતુ અમારો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ચાલુ છે.